લેવા દેવામાં ધ્યાન રાખજો જો જો થાય ની લઈને પાછા દેતા નથી બૂચ ઢાકણું ધકા હા વેપારી અને છોકરાને કહેતો હતો ભાઈ દેવા લેવામાં ધ્યાન રાખવું આપણે નથી કહેતા ભાઈ વ્યવહાર ચોખ્ખો રાખો જેનો વ્યવહાર હાથ હોય એને વાંચો ન આવે આ કેસેટનું નામ જ આપણે એ રાખ્યું છે બૂચ ઢાકણું ને ધકા તો સંજયભાઈ મને આ બૂચ કોને કહેવાય ઢાકણું કોને કહેવાય ધકા કોને કહેવાય પછી મેં ચોખવેટ કરી મેં કીધું તમારી પાસેથી પેલી તારીખ નું કહીને કોઈ પાંચ હજાર રૂપિયા લઈ જાય કે પેલી તારીખે આપી દે બે મહિના વયા જાય તો આવે નહીં બોલો ચાર મહિને તમે એના ઘેરે જઈને એમ કે તું પહેલી તારીખ નું કહીને ગયો અને રૂપિયા દેવા કેમ આવ્યો નહીં તો કે થાય એ કરી લેવું નથી દેવા આનું નામ બૂચ કહેવાય એને બૂચ માર્યું કહેવાય મને કે ઢાકણું કોને કહેવાય મેં કીધું પાંચસો રૂપિયા ઉછીને લઈ ગયો હોય અને આપવામાં પાંચ વર કરે જઈ ભેગો થાય ત્યાં કે લ્યો ને પચાસ રૂપિયા છે રાખો બીજા સોમવારે આપી દે પાંચસો માં પાંચ વર કાઢે એને ઢાકણું કહેવાય ધક્કા કોને કહેવાય દસ હજાર રૂપિયા આપ્યા હોય બે મહિનાની શરતે વીસ વર વયા જાય ગમે ત્યારે એના ઘેરે જાઓ તો કે દિવાળી આપી દેવું તો દિવાળી બહાર ગામ વહી પાછું વળી પછી તમે કારતક મહિનો પૂરો થવા આવે ત્યાં જાઓ તો કે હવે બધું વેત વિખાઈ ગયો તમે એ ટાણે ભેગા નથી અમે ન થયા તું ન થયો એમ દિવાળી આપી દઈશ પાછા દિવાળીએ જાઓ તો વયો હોય એક ભાઈ પચી વર્ષ ધક્કા ખાતા તો કે એક દીધી તો ખાર ખાઈ ગયો એ કે ન દેવો હોય ના પાડી દો તો કે એવું અમારા માં નથી અમારાથી એમ ન કહેવાય નથી દેવાય એમ પણ આ ધક્કા કરતા તો સારું નહીં કે તો કે ના તે તો પચી વર્ષ ખાતા મારા બાપુજી એમ કેતા હતા મારા દાદા પાસે એક ભાઈ એ હતાન વર્ષ ધક્કા ખાધા મારા દાદા મરી ગયા પણ મોટામાંથી એમ ન બોલ્યા નથી દેવા આને આને ધક્કા કહેવાય વેપારીની દુકાને વેપારીએ બોર્ડ માર્યું હતું આ દિવાળીએ જાત જાતના બોર્ડ મારવા પડે આટલે આટલા શબ્દોનો ઉપયોગ ન કરવો ને એવું બધું જ ઉપયોગ થાય ના પાડે કારણ કે આ માણસને છે ને તમે એમ કે ભાઈ શેરીમાં ન હાલતા ખાસ હાલે કે શું હશે ન્યાય પછી ભલે કુતરા કરતા હોય પણ અખતરો કરે વેપારી એ બોર્ડ માર્યું હતું ઉધાર બંધ છે એક ભાઈ જઈને કે આ ચાલુ ક્યારે કરવાના તો કે એ તો તમારી પેટી પૂરી થાય ને પછી એ ચાલુ થાય ત્યાં સુધી ન થાય અમુક ન કરવાની ધંધા ન કરાય અમારા ગામડાના એક બાપા હમણાં કહેતા હતા કે આ બ્રહ્માંડનું રહસ્ય જાણવા માટે કે દસ હજાર વૈજ્ઞાનિકો ભેગા થયા હતા ને દહ વર્ષ સંશોધન કર્યું નહીં કે આ ટીવીમાં બતાવતા હતા કે બ્રહ્માંડ કેટલા વર્ષથી આ રચાણું છે એ જોવા હારુંથી એ કે ભૂંગરું ઉતારતા હતા કેવડું ભયરું કર્યું કે મેં તો સપ્તાહમાં વાંચેલું શાસ્ત્રીજી કે માખણ તરે એમ પૃથ્વી પાણીમાં તરે છે મને એમ થયું ફાંડું ને કરીને પહેરવી દે ટીવી માં જાહેરાત હતી ને કે હાડા બાર વાગ્યા દુનિયા નો પ્રલય થઈ જાય તો રાજકોટના વેપારીઓ એ પૈસા દેવાના હતા ને એ ઉકરાણી વાળા ને ચાર વાગ્યા ટાઈમ આપ્યો હતો પ્રલય થઈ જાય દેવાની મરી જાય સુધી દેવા નથી બોલો આ માણસ ને લડી જ લેવું એમ પોતે ગુજરી જાય ને સુધી પૈસા નો દેવાના થાય ને તો એને મજા આવી જાય એમ એક વેપારી ને તો ભેળસેળ નો કેસ કરેલો માણસો એ કોર્ટ માં કેસ આયો ન્યાયાધીશે એ વેપારી ને કીધું તમે ખાદ્ય પદાર્થો માં ભેળસેળ કરો છો આ તો તમારા હગા ખાતા હોય આખા દેશ ને માથે આ આફત કહેવાય તમને જબરજસ્ત સજા થાય તમે ખાવાની વસ્તુમાં બધે ભેળસેળ કરી છે છોકરા ખાય એવી વસ્તુમાં ભેળસેળ કરી છે ઘણી તમારી ફરિયાદ છે તમારે આ વિશે તમારે કાંઈ કેવું છે તો વેપારી ઉભો ઉભો કોર્ટમાં કે મને ભગવાન સજા કરે જજ કે ભાઈ વાતાણી એની પાસે ટાઈમ નથી હું અત્યારે કરી દઉં છું અને નિહા જાય તે દી કરશે અને સો મહિને લઈ લ્યો કે ઉતરવ લુગડા ભલે જલસા કરે

વેપારી ની દુકાને ઉભો ઉભો એક ભાઈ કે હે શેઠ તો આપણે બે લઈ લઈ ટિકિટ તો કે તારા લગ્ન થઈ ગયા છે કે ના તો કે ગાંડા બધી મહિલા જાદુગર જ હોય પણ કે આ મહિલા જાદુગર તો આ લોકો કે છે કે જીપ ગુમ કરી દે તો કે હવે આપણે અહીં કીરે મહિલા નથી ગેસ નો બાટલો ગુમ કરી દે એક મહિના નો પગાર બે દી માં ગુમ કરી દે આ જેવી વાત છે જણા માં ઉઠી ખાંડ નો ડબ્બો ખોલે બોલો આમ જોવે આમ જોવે પછી પાછો મૂકી દે દિવસ માં ત્રણ ત્રણ વાર જોતો એક દિન ઘરવાળી ક્યાં શું છે અરે કે ડોક્ટરે કીધું છે કે ખાંડ ચેક કરવી વધી નથી ગઈ ને એમ સુગર ચેક કરતા રહેવું રાતે બાર વાગે ડબ્બો ખોલી ને જોયેલી બોલો જરા કઈ પરસેવા જેવું લાગે કઈ ડબ્બો ખોયલો નથી હાય છે ને આય છે ડોક્ટરો ની મજા આવે અમારા ગામડા બે જણા રોડ ઉપર ઉભાતા એમાં અમારા ગામનું મેટા ડોર જતું કે રાજકોટ આવવું છે મફત માં આ આ કાકો પતરી જતો કે હાલો ને આટો મારી આવી આપડે ક્યાં ભાડું દેવું બે ગયા મેટાડોર માં માલ નાખ્યો એ ઉપર બેઠા હોય આ મફત વાળા કેબિન માં બેઠા હોય એક જોવાની ખુબ ઈ જોયું છે તમાર લગ્ન હોય તો સોફા સેટ ઉપર તો મહેમાન જ બેઠા હોય બિલ ભલે ને કાકા ભરે એનો વારો ઘર ને છે વધે જ ખાવાનું હોય નહીં તો વારો ન આવે કારણ કે આપણે બીજા ને હારા હાચવીએ છીએ નવા ગોદડા મહેમાન હારું રાખી છે તેલના ડબ્બાના બિલ મહેમાન નથી દેતા એટલે મહેમાન આવે નહી તો બીજી વાર આવે મામા આટો મારો આવે ને પાણો એમ કે લ્યો તઈ તેલ નો ડબ્બો લેવો આપો અગિયારસો મામા બીજી વાર નો આવે આ બે બે ગયા મેટાડોર માં રાજકોટમાં માર્કેટ યાર્ડ માં બોલો વેપારી ની દુકાને કે માંડવી ના ભાવ ક્યારે વધશે તો મને એમ કે આને બહે તણી હેમણ છે ને એમ વેપારી ભજીયા ભજીયા મગાવે હા સુધી બધે રેખડા પછી પૂછ્યું કે આ બે ખેડૂત જેવા લોકો ને મગફળી કેટલીક થાય એમ છે મોટા ખેડૂત મજૂરી કરે ત્યાંથી ત્યાંથી કઈ છે આ ને કે આવડા ગમે ત્યારે આવે યાર્ડ માં ન આવવા દેવું બાયણે નીકળે ને તેમાં કાલાવડ રોડે ચડ્યા પછી તો વાહન ચડે ને કે હાલી ને જાય એમ ત્યાં પોલીસ ખાતા ગાડી આવી કે કૂતરો એ કઈ જાતો હતો કે કૂતરો એક પૂછડી કેવડી હતી હવે સાહેબ ઈ કે એમાં ઝડપ માં ખબર ન પડે કૂતરા ની પ્રકૃતિ છે બિન ફાગ્યું હોય તો પૂછડી દબાવીને જાતું અને જો મોજ માં હોય તો ઈ કે એરિયલ ની જેમાં કે આ તો અમે જાવડ ફાવડ જોયું કુતરું જાતું તું એ હો ટકા ની વાત અને જાતું તું ગાયક કા પૂરી રેન્જ માં હતું બે જાવ કઈ બાજુ ગયો એટલે આવડા તો અમારા ગામ બાજુ કે એને જાવું બે ગયા અને પીએસાઈ બેઠેલા ને કે ડ્રાઈવર ને કે માર લીવર અને લીવર ભાઈ માર્યું ગાયક આ અમારા ખીર એમાં ફાટા પડે છે એક આમ લોથિકા બાજુ રસ્તો જાય એક કાલાવડ બાજુ જાય એક રાતિયા બાજુ જાય એક વડા બાજુ જાય આવડાવ ને ત્યાં ઉતરી જવું કે સાહેબ આઈ ઉભી રાખો છો આ ચાર રસ્તે પડ્યા હવે કુઈતરાનું નક્કી ન હોય કેમ એમ કરીને ગયા કે હવે આમાં તમારે કે અમને ભણમાણે ને આ પાછું વિષય નહીં અમારો અને કુતરા કઈ બોર્ડ વાંચીને જાય નહીં હાલો સાહેબ કે જે માતાજી એવડે ઘેરે હોય ગયા બોલો અને સાહેબ હલવાના હવે કઈ બાજુ જીપ લઈને અમારે જવું એમ અને સાહેબ ને મગજ મેં ભેગું કઈ કુઈતરા નક્કી ન હોય કે ભાઈ આ સાઈડ માં જ વળે હવે ના નવા કુઈતરા પાવર બ્રેક વાળા થઈ ગયા નહીતર આપણે ગાડી લઈ નીકળતા ને કુતરા દોડતા ને તો પછી પાછા ન વળી શકતા બોલો ખાલી બુક એટલું માન થાય હમણાં હું ગાડી લઈ નીકળ્યો ને કૂતરું ઘાયક આવતું હતું પાછળ નાઈતની ની ભી હતી લગો ગાડી આવી ગઈ ને એકદમ આમ પાવર બ્રેક લાગી ગઈ ને હેન્ડલ ફરી ને પાછું આમ ગયું બોલો મેં કીધું પાવર સ્ટેરિંગ ને પાવર બ્રેક વાળા આવી ગયા હવે આ મરે નહીં કડીક માં એક ભાઈ ને કેરે હું ગયો ને તો કુચરો બાંધતો હતો થાંભ લાવતરા ને બાંધીને આવડું પાઇપનું નું બટકું લઈને એ ભૂંગરી માં પૂછડી હતો હું તો તપી ગયો મેં કીધું તારામ ભૂતી જેવો છાંટો છે કે નહીં તો મારા હમું જોયું મને કે હું તમારું કેવું મેં કીધું કુઈતરા ની પૂછડી ની પ્રકૃતિ જ વાકી હોય સીધી થાય આ ભૂંગરી ભરાય એટલે સીતી થઈ જાય પૂછડી તો મને કે પૂછડી નથી કરતો આ કરવો હા તો કીધું કુઈતરા ને પેટી ઉઠાડી દે હા આમ કહું કુઈતરા તમે જો કબીર સાહેબે લખ્યું છે કબીર કૂતા ન પાળીએ દો બાતનકા દુઃખ રીજે તો પાઉ કાટલે ખીજે તો ચાટે મુખ કૂતરાના ગુણ છે આ કૂતરું રાજી થાય ને તો મોટું ચાટવા મંડે ઈથી આગળ સેવા બીજી નો કરે અને પગ કે નથી એને ક્યાં આવડે હવે કાકા અમને ખબર છે નથી આવડતું ઈ કે ખાલી મોટું ફટકાર મોટું ફટકાર તી તો અહીં ઘણું થઈ જાય ને એમ અમારા કવિ કલાકારો ભેગા થયા હોય તો કોઈ નવી તરજ નીકળી હોય એની વાતું નીકળે કોઈ નવું ભજન આવ્યા હોય નવું ગીત લેવું હોય નવું નવું લોકગીત આવ્યા હોય નવા કોઈ દુહા દુહાછન લેવા હોય એની ચર્ચા થાય કારણ કે જેવો માણસ એવી વાત થાય હા જીવ કદલી કે પાત મેં પાત પાત મેં પાત એમ ગુણીજનકી કચેરી મેં બાપા બાત બાત મેં બાત વેપારી ભેગા થયા હોય વેપારની વાતું થાય ખેડૂત ભેગા થયા હોય ખેતીની વાતું થાય જેવો માણસ હીરાવાળા ભેગા થયા હોય તો હીરાની વાતું થતી હોય એમ રાજકોટમાં ધારેશ્વર સર્કલ પાસે બધા ડોક્ટર ભેગા થયા એને દવાખાનાની જ વાત હોય મારા મિત્ર છે ડોક્ટર વાધા સાહેબ હું એને દવાખાને ગયો પછી એક વિચાર મને આવ્યો મેં કીધું અમારા ખેડૂતને અહીંયા કોઈ મહેમાન આવે તો એને મગફળી આપે કોઈ ઘઉં આપે બાજરો આપે કે આ ખાતા જાવ લેતા જાઓ મઠ લઈ જાઓ ભૂકરી કરીને ખાઈ મેં કીધું તમારે ની માસિન દીકરો આવે તો એમ ન કહેવાય તું ત્રણ વર્ષે આવ્યો લે એકાદું ઇન્જેક્શન દઈ દો આમ ના બોલતો આ ભાઈ માયલું છે કારણ કે ત્યાં કઈ ટેસ્ટિંગ એ કોઈ ન કરે ત્યાં બોટલ માં પાણી હોય તો પીએ ને હવે એમાં શું હોય શું ખબર એમ દાંતના ડોક્ટરે વાત કરી આ બધા ડોક્ટરો ભેગા થયા તઈ કે ભાઈ મેં હિત્યાવી વર્ષથી આ દવાખાનું ખોલ્યું છે પણ આ જે દર્દી આવ્યો એવો મારી જિંદગીમાં મેં મરદ દર્દી નથી જોયો કેમ કે એ દવાખાનામાં આવ્યો મને કે એક દાઢ કાટવી છે મેં કીધું કાટી દઉં એમ નહીં સાહેબ તમારા રૂપિયા બોલો કેટલા થાય કે એક તો દાઢ કાટો લોહી નીકળી જાય મોટું હોજી જાય પછી રૂપિયામાં માથા કૂટ થાય મજા ન આવે ચોખવે ઠારી તમારા રૂપિયા કેટલા થાય ડોક્ટર કે મેં એને કીધું દોઢસો રૂપિયા થાય અરે સાહેબ એક દાઢ પકડ લઈને આમ ખેંચી લેવી એના દોઢસો હોય તો કે નકરું પકડ કામ ન કરે તો કે પેટામાં ઇન્જેક્શન મારવું પડે બેરું કરવા માટે પોતું મારવું પડે પછી દાઢ નીકળે તો એ દર્દી કે આપણે ઇન્જેક્શન નથી મારવું પોતું નથી મારવું ડાયરેક્ટ દાઢ ખેંચી લેવાની એ કે તો હબાકા નીકળી જાય કે ભલે નીકળી જાય મને નીકળી જાય છે ને લાવો લખી દો મને જે કાંઈ થાય એ મારી જવાબદારી ઇન્જેક્શન કે પોતું નહીં ડાયરેક્ટ દાઢ ખેંચો એના કેટલા રૂપિયા તો કે પચાસ રૂપિયા કાઢી લ્યો ડોક્ટર કે હું ખાર ખાઈ ગયો થૈ બહુ કરી હતી ને પકડ લઈને કે ઉપ થયો ખોલ મોટો હા એમ કર્યું ને એક આંખ કે દાઢ કાઢી નાખી પણ કે એ માણસે અવાજ ન કર્યો હુંકારો ન કર્યો એટલું નહીં મોઢાની રેખા ન બદલાવી બોલો પચાની કાઢી લ્યો સાહેબ થેન્ક યુ આ પચાસ રૂપિયા તો સાહેબ કે મને મોજ આવી ગઈ મેં કીધું હવે પચાસ રૂપિયા નથી જોતા તારા જેવો મરદ દર્દી મેં હિતાવી વરમાં જોયો નથી જા મોજ કરી પચાસ નાસ્તો કરજે ભાગી ગયો ત્યારે બીજા ડોક્ટરે કીધું ઓલો કાળિયો ને લાંબો છે ઈ આવ્યો તો એ કે હા તમને કેમ ખબર પડી ગઈ એ કે મારા દવાખાને આવ્યો તો મેં પેટામાં ઇન્જેક્શન માર્યું પોતું માર્યું મેં કીધું દસ મિનિટ બહાર બેસો બોલાવું ત્યારે આવું